થયું તું નાઈન ખાઈને તૈયાર થઈને સ્કૂલમાં જતો રહેજો, હું આવું.
કાકા, હું ભણવા તો જતો રહ્યો, પણ તમે 2000નું શું કર્યું?
આ પૈસાનું સેટિંગ શું નહીં.
પણ કાકા, મને સાહેબે વોર્નિંગ આલી કે તું પૈસા નહીં ભરી ને તને પરીક્ષામાં બેહવા નહીં દઉં.
પણ તને ખબર કે આપણા ઘરમાં મંદિર કેટલી છે આગળ.
ઘરની મંદિર તો ખબર હોય, પણ કાકા, મારા 12 મહિનાની મહેનત કરેલી ફેલ નહીં જાય?
ઘણા જિમ્મેદારી મારે, તું ટેન્શન જ લે. તારે વાર કે હાલ સ્કૂલ જવાની?
કલાકની વારે કાકા.
હા, તો હું પૈસાનું સેટિંગ કરું હાલ જ. હો હા.
હારું. કાલ તો મજૂર કરી દેવ તો ઈટો તો સાઈડમાં કરી દઈ કે થાક લાગે. હા, એકલો ને એકલો કંટાળી ગયો, કોઈ છોકરો કોમ કરે તો નહીં.
લાલભાઈ, શું કરો?
ઘર બનાવું તે ઈટો કરું હરખી.
વૈકન ઘર બનાવો તમે?
ઘર બનાવું કે હવે તો છોકરા મોટા છે એટલે.
એવું હોય?
હમ.
જરૂર પડી હતી તમારે.
મારી વડી શું જરૂર પડી એ પણ તમને?
પૈસા જોતા હતા થોડા.
અલા ભલા માણસ, તમાર ભાઈ ચેવો, આખા ગામમાં બધો છોકરો પૈસા આલે જેને જરૂર હોય ને તમે મારા કામ પૈસા માગો, શરમ આવો પેલા.
તમારે હાલ જવા જેવું નહીં એટલે તમારે કને આવ્યો.
તેમ જવા જેવું નહીં, લડો ના હો.
ના ના, લડવાના કોઈ નહીં.
તો તેમ
પૈસા કરી આલો કાલ તમે હોય તો તમારે કને.
મારે તો દેખો ઈટો લાવી દીધી, પૈસા હાલ કોઈ નહીં.
તો 2000 જેવું કરી આલો તું.
2000 તો મારા છોકરાને કોપલી ફી ભરવાની પરીક્ષાની.
મારે એને જ છોકરાને જ ફી ભરવાની એટલે જ માગવા આવ્યો છું.
હું હમણાં ડાયા કન જાઉં, તમારા ભાઈ કન જ જાણો તમને થોડી વારમાં.
સારું હેડો તાને.
હા હેડો, હું 4000 લેવી એવું છે તો તે માગજો, ના લી તો ભાઈ હું માગું વન.
સારું હેડો.
હા કા?
હા.
એટલે વન તો ભાઈ કરોડપતિ હે ને આરે તો પૈસા બીજો કન માગી લે. આ શું કહેવાય, આખા ગામના છોકરા પૈસા આલે એમ ભાઈ તો વન નહીં હાલતો હોય. એટલે વન જોવાનું આપણે શું, આપણે તો એટલું હરખી કરો.
હા, લાલભાઈ તો પૈસા આલ્યા ને, મારા મોટા ભાઈ કને જવું પડશે. પણ એ મોટા એટલે શરમ આવવા માગતે. શું કરું? તો જાતા તો ખરા હું કી. મોટા ભાઈ, પૈસા જોતા હતા થોડા.
હા, બોલો. માકન હાલ એક રૂપિયા નહીં.
2000 પાછા તો કરી આલો કે વધારે નહીં જોતા મારે.
2000 શું, એક 10 રૂપિયા નહીં થાય મારા હાલ તો.
કરી આલે તો સારું તું થોડા જોવી કે એટલે
હાલ એક રૂપિયા નહીં, નકર તમને ના પાડું.
એવું હોય, સારું હેડો તાન હું તો.
હા.
હા, મારા ભાઈએ તો પૈસા આલ્યા ને, લાલભા કહેતા હતા આખા ગામમાં પૈસા આલતા ફરી, અને મને તો એક રૂપિયા નહીં આલ્યો ઈયોને. કાકા, માં ફીનું શું કર્યું?
એટલે આ તારે ભૂલી ગયો હું તો.
મારે અડધો કલાકની જ વાર, જલ્દી કરો જે કરવાનું હોય.
હારું હેડો, ડાયા પાણી હતા ને પૈસા લાવ, તું જતો રે પરીક્ષા આવવાના, હો કા?
સારું હેડો, નવા ભાઈ સાહેબ નહીં બેહવાલી મને.
હારું હેડ. એવું હે?
હોવે.
સાહેબ, લે બેઠો હું પણ હરખાઈ આવતી નહીં. શું કરું?
એટલે જેના હિસાબ લઈને બેઠા હોય ડાયબા તમે તો.
આ હિસાબ લઈને બેઠો હું, દેખજો, હરખાઈ જ આવતી નહીં.
દાડો પડે ચોપડા લઈને બે જો લે તમે તો.
તો તાણે તો બેવું જ પડે કાલ.
ડાયબા, મારે પૈસાની જરૂર પડી છે.
હા. કેટલા જોઈએ બોલો ખાલી.
2000 જોવી.
2000. 2000.
2000 ફોન પે કર દો મને.
ફોન બી સારું કરજો.
ના, આપણા પરીક્ષા આવી ગઈ એટલે 2000 માં કે આમ તો માલકાને તો પડ્યા જ હોય.
હા. પડે, સાચી વાત તમારી.
પણ એમાં શું કહું ખબર, આપણે જે સ્કૂલમાં કઈ નંબર આલી રનિંગમાં, એટલે આપણી સ્કૂલમાં, સ્કૂલ નહીં આપણે હોય આપણા ગામની, એટલે એવું રાખવાનું કે જે રનિંગમાં નંબર આવે ને જે છોકરો, એને આપણે રાખવાની ફ્રી, એટલે પૈસા આપવાના.
હા. હા, આપણી સરકારી. હા. પૈસા.
એટલે એમાં તમે હાલશો કે નહીં હાલો?
હાલશો ને કેટલા બોલો ખાલી હાલવાનું.
એમાં આપણે નંબર વાઇઝ રાખવાના, જેનો પહેલો નંબર આવે એના આટલા પૈસા, બીજો નંબર આવે એના આટલા પૈસા, એ ટાઈપનું રાખવાનું. બરાબર?
હા.
તમે આખા ગામમાં કોઈ બી જગ્યાએ ફાળો લખાવવાનો હોય તો પહેલા લખાવો, અને પોતાના ભણ્યા હોય તો કદી પૈસા આવતા નહીં તમે.
હવે હાલવા માં ભાઈ નો હવે હાલવા પડશે.
ના, હવેથી તમે ગામમાં ફાળો આલે ને નામ વધારવા નથી માગો, પહેલા આપણે ઘેર આલવાના, આવું કીધું ને.
હવે હાલ્યું.
એના એમ ભવિષ્યનું અમને અડધો કલાકની વારે એને ફ્રી ભરવાની છે.
મારા ભાઈ લેવા આવ્યો તો ને હું જાતે હવે હેડ તો હાલવા જોઈએ મારા ભાઈને.
હા, ને પોતાના ભાઈનું સારું રાખવાનું, શું કેવું?
2000 ના 5000 આલું મારા ભાઈને હમણાં હાલ હાલતા હું.
હારું હેડો, એમ ભાઈના છોકરા પૈસા તો આવતા હેડો.
હાલો, હું પૈસા લઈને આવું ઘરમાં.
સારું, લઈને આવતા. સારું, તને તું પરીક્ષા ચાલુ જતો રે તને.
હા તો હું જાઉં, માં મોડું થઈ ગયું અમે.
ના, પેલા વિકુભાઈ છોકરાને લેતો હેડજે ક્યાંથી.
કોને, સૈલાન?
હા.
હા તો હું એને લેતો જઉં. હું હેડું ત્યાં દફતર વખતર લઈને ઉભો રહું.
સારું, હા, દફતર લઈને આવ તે ડાયબા.
હા.
હેડો તો પેલો છોકરો ઘેર છે, પૈસા તમે આવતા હોય હો કે હું જાઉં તને હો.
હાલ. હા.
મારા કાકો કલાક ના જાય, હવે અડધો કલાકની વાર પૈસા સેટિંગ કર્યું છે કે નહીં કર્યું હોય? અરે કાકા, પૈસા સેટિંગ થઈ ગયું?
હા, પૈસા સેટિંગ નહીં થયું,
પણ કાકા, મારે 12 મહિનાની મહેનત ફેલ જાય, તઈ તો પૈસા ના લાયા.
પૈસાનું સેટિંગ થયું જ નહીં એટલે.
પૈસા સેટિંગ થઈ ગયું.
આટલે તો તમે ના પાડતા હતા.
આલું હવે.
હેડતા પૈસાનું સેટિંગ થઈ ગયું, તું ભણવા જા ફટોફટ.
હાલ તો મારા સાહેબ ઉપર પૈસા કરાવી નાખજો કે બે.
ફોન નંબર આલીને જા,
આજે તારો નંબર લખી દઉં.
પણ ફોન શું ઝૂંટાવો તમે?
જલ્દી કરો કી મોડું થાય.
હાલો હવે કરો, તમારે જેવું કોણ થાય?
લો તારે મારે 2000 નાખી દેજો કે.
હા.
સારું, તું ફટોફટ જા હવે સ્કૂલ અને વગી પરીક્ષા આવી ગઈ બાવો.
હા, મારે મોડું થાય. સારું.
દીકુ હાલ હાલ નસી દો.
તમે આ ટાઈમે આવી ગયા, નકર હાલ ઉંમરમાં છોકરો હોય ને ઘેર બેસી રહ્યો.
હા નાના ભાઈ, હાલ નસી દો પૈસા.
હવે નાખી દો.
હા. ચલો 2000 ને.
હા,
હા, થઈ જાય.
તમે આવી ગયા, નકર મારા છોકરાની જિંદગી હાલ ફેલ જ હતી.
આ તો મને લાલભાઈ કીધું કે.
એવું હોય? સારું હેડો તા, લેડો ઘેર આબુ નહીં.
ના, હું એ હવે જતા આવું ઘેર.
અમારું Sadarpur team, હા.